lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 17/3/2025 સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે ભગવાન શિવનો ગાયના દૂધથી અભિષેક કરવો જોઈએ ને ભગવાનને લાલ ચંદનનું તિલક કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા કામના પૈસા ઘરે લાવવા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ માતાની ઉંમરની કોઈ વિધવા સ્ત્રીની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ દુઃખ થાય એવું કામ કરતા નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે શિવ મંદિરે જઈને શિવ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કાયદા વિરુદ્ધનું કોઈ પણ કામ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે દૂધમાં કેસર અથવા હળદર ભેળવી અને એનાથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પોતાના ફાયદા માટે કોઈ પણ પ્રકારની ખોટી ગવાહી આપવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે પોતાના વિચારો પોઝિટિવ રાખવાની જરૂરિયાત છે અને એના માટે માતાના આશીર્વાદ ખૂબ જરૂરી. શું નથી કરવાનું? મિત્રો, આજે અચાનક કોઈ પણ યાત્રાઓ કરવી નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે ઘરના વડીલોની તબિયત પર ધ્યાન આપવાનું છે. શું નથી કરવાનું? મિત્રો, જે કોઈ પણ પ્રકારનો ખોટો ગુસ્સો કરવો નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે દૂધમાં ખડી સાકર ભેળવી અને આ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ દસ્તાવેજી કામ કરવું નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે ભગવાન શિવના દર્શન કરી મા પાર્વતીના આશીર્વાદ લઈ પછી દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે મંદિરના વૃદ્ધ પૂજારીના આશીર્વાદ લેવા જોઈએ ને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અન્નનો બગાડ નહીં કરતા. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? makar રાશિવાળાએ આજે પંચામૃતથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વેપારમાં કોઈ નવો ભાગીદાર જોડવો નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે દૂધ પાણીથી ભગવાન શિવના અભિષેક કરવો જોઈએ અને સફેદ સુગંધિત ફૂલ ભગવાનને અર્પણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં બેસીને લાંબી પૂજાઓ કરવી નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પોતાનાથી થયેલી ભૂલને કબૂલવી જોઈએ. એ ભૂલની માફી ભગવાન શિવ પાસે માંગવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ દુઃખ થાય એવું કોઈ કાર્ય આપણે કરવું નહીં. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.